તો નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો ગરીબોને ભેટ મળશે પૈસા, તો એટીએમ કાર્ડના નવા ફેરફારો જાહેર, ભર ઉનાળે માવઠાની આગાહી, તો લાંબા ગાળાની મંદી બાદ હવે તેજી, તો શું સરકારી યોજનાઓ બંધ થઈ જશે? તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ફૂલ એક્શન મોડમાં. તો તમારા બાળકોને વાહન આપો તે પહેલા જોઈ લેજો. તો બહેનોને મળશે બાર હજાર રૂપિયાની ભેટ. નવા નિયમો જેમાં આધાર કાર્ડ, લાયસન્સ અને આરસી બુકને લઈને મોટા ફેરફારો. અને આજના સૌથી મોટા ગુજરાત સમાચાર જાણીશું આજના વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવો તે પહેલા Khabar Gujarat ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દેશ અને દુનિયાના દરરોજના સમાચાર સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લે તો ભર ઉનાળે માવઠાની આગાહી. મિત્રો, તમને જણાવી દઈએ તો ગુજરાતમાં અત્યારે એક તરફ ગરમીનો પારો જે છે તે ખૂબ જ ઊંચે જઈ રહ્યો છે, ત્યારે બીજી તરફ ફરી એકવાર કમોસમી વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. આપને મિત્રો જણાવી દઈએ તો વાતાવરણમાં અત્યારે જે છે તે બે ઋતુઓ જોવા મળી રહી છે અને ગુજરાતની બહાર ભારતના અન્ય રાજ્યોની અંદર જે છે તે ઘણા બધા દિવસોથી મેઘરાજા મહેરબાન થયા છે, જેમાં બંગાળથી લઈને કર્ણાટક, કેરળ બાજુના જેટલા પણ દક્ષિણીય ભારતના વિસ્તારો છે તે છેલ્લા પાંચથી છ દિવસથી હવામાન પલટાયું છે અને તેની અસર હવે ગુજરાતમાં પણ જોવા મળી શકે. હાલ મિત્રો હવામાન વિભાગે સત્તાવાર રીતે તો કોઈ જાહેરાત કરી નથી, પરંતુ અન્ય રાજ્યોના ખાસ કરીને હવામાનનું નિરીક્ષણ કરીને એવું જાણવા મળી રહ્યું છે કે ગુજરાતમાં તારીખ ત્રીસ માર્ચ આસપાસથી લઈને એપ્રિલ મહિનાના શરૂઆતના કેટલાક દિવસો દરમિયાન કમોસમી માવઠાઓ જોવા મળી શકે. તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એટીએમ કાર્ડ ધારકો નવા બદલાવો થયા છે, ખાસ જાણી લેજો. મિત્રો, જો તમારી પાસે બેંકનું એટીએમ કાર્ડ છે અથવા તો તમે એટીએમ કાર્ડથી પૈસા કાઢો છો, ઉપાડો છો, તો આ સમાચાર સાંભળવા જરૂરી બનશે. મિત્રો, તમને જણાવી દઈએ તો જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો આ સમાચાર કારણ કે એટલા માટે જાણવા જરૂરી છે કારણ કે નવા નવા બદલાવો થયા છે જે તમારે જાણવા જરૂરી બનવાના છે. સૌથી પહેલાં તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ એટીએમ ઇન્ટરચેન્જ ફી વધારવાની મંજૂરી આપી દીધી છે, જે મિત્રો મે બે હજાર પચીસથી લાગુ કરવામાં આવશે, એટલે કે આજથી એક મહિના બાદ આ નવા નિયમ લાગુ થશે. તેમાં મિત્રો ખાસ કરીને શું નવા નિયમો છે તેના વિશે વાત કરીએ તો રોકડ ઉપાડ માટેની ફી જે છે તે સત્તર રૂપિયાની જગ્યાએ ઓગણીસ રૂપિયા થશે, બે રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. એટલે કે તમે એટીએમમાંથી મિત્રો જ્યારે પૈસા ઉપાડો છો ત્યારે તેની ફી લાગતી હોય છે સત્તર રૂપિયા, જે તમારા બેંકમાં ખાતામાંથી કપાતી હોય છે. તે પહેલાં સત્તર રૂપિયા હતી, તેની જગ્યાએ હવે ઓગણીસ રૂપિયા કરવામાં આવી છે, બે રૂપિયાનો વધારો થયો છે. તેની સાથે મિત્રો તમે જ્યારે બેલેન્સ ચેક કરો છો એટીએમ કાર્ડ વાપરીને ત્યારે મિત્રો પહેલાં જે છે તે બેલેન્સ ચેક કરવાની ફી છ રૂપિયા હતી, તેને મિત્રો વધારીને હવે સાત રૂપિયા કરવામાં આવી છે, એટલે કે એક રૂપિયો વધારવામાં આવ્યો છે. તો જ્યારે મિત્રો તમે પૈસા ઉપાડો છો ત્યારે તેની ફી સત્તરમાંથી ઓગણીસ કરવામાં આવી છે અને બેલેન્સ ચેક કરો છો તો છ રૂપિયાની જગ્યાએ હવે તેની ફી સાત રૂપિયા કરવામાં આવી છે. મિત્રો, ત્યારબાદ મહત્વના સમાચાર જાણી લઈએ તો સીએમ એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ફૂલ એક્શન મોડમાં. મિત્રો, ગયા અઠવાડિયાની અંદર જે છે તે અમદાવાદ સહિતના રાજ્યના જુદા જુદા શહેરોમાં જે છે તે બનેલી ઘટનાઓને કારણે જે છે તે ગુજરાત પોલીસ એક્ટિવેટ છે. ત્યારે ભાજપ સરકારની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઉપર કેવા પ્રકારનું નિયંત્રણ છે તેના પણ પ્રશ્નાર્થ સર્જાયા છે. ત્યારે મિત્રો આ પછી હરકતમાં આવેલી પોલીસે ટપોરીઓ અને મવાલીઓ વિરુદ્ધ જે છે તે ખાસ કરીને પગલાં ભર્યા હતા. લુખ્ખા તત્વોના મિત્રો કાયદાનું ભાન કરાવીને વરઘોડા પણ કાઢ્યા હતા. ત્યારે મિત્રો એક જાહેર કાર્યક્રમની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે ચરબી કોઈ પણ હોય એ સારી નથી, આ ચરબી પછી શરીરની હોય કે કોઈ નકામી બીજી ચરબી હોય એ ઉતારવી જરૂરી છે તેવું પણ મુખ્યમંત્રીએ જણાવ્યું. એટલે કે મિત્રો જે છેલ્લા કેટલાક અઠવાડિયાથી ગુજરાત રાજ્યની અંદર કેટલાક બનાવો બની રહ્યા હતા, કેટલીક ઘટનાઓ ઘટી, ત્યારબાદ જે છે તે ખૂબ જ એક્શન મોડમાં જે છે તે તંત્ર આવ્યું છે અને ફટાફટ રિસ્પોન્સ આપ્યો છે, જે એક રાહતના સમાચાર ગણાય. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગરીબોને ભેટ મળશે પૈસા. મિત્રો છેલ્લા ત્રણ વર્ષમાં માનવ કલ્યાણ યોજના અંતર્ગત ગુજરાત રાજ્યમાં કુલ એક પોઈન્ટ સોળ લાખ કરતાં પણ વધુ કારીગરોને સાધન સહાય અપાઈ છે, જેમાં એક લાખ સોળ હજાર લોકોએ આ યોજનાનો લાભ લીધો છે. તો તમે પણ લઈ શકો. યોજનાનું મિત્રો નામ છે માનવ કલ્યાણ યોજના અને ગુજરાતમાં આ યોજના અંતર્ગત ગરીબો કે જે મિત્રો પોતાનું ગુજરાન ચલાવવા માટે કોઈ પણ પ્રકારનું કામ કરતા હોય તેવા લોકોને જે છે તે ટૂલ કીટ આપવામાં આવશે, જેમાં મિત્રો ભરતકામથી લઈને બ્યુટી પાર્લર, પ્લમ્બર તેના જેવા દસ અલગ અલગ પ્રકારના ટ્રેડના કારીગરોને ટૂલ કીટ જે છે તે આપવામાં આવશે. એટલે કે મિત્રો માનવ કલ્યાણ યોજના અંતર્ગત દરેકે દરેક જે કારીગરો છે, જે કામ કરે છે, તેમના ધંધાને સંબંધિત જે પણ ટૂલ કીટ હશે તે આપવામાં આવશે. જેમ કે કોઈ વ્યક્તિ જે છે તે મિત્રો ખાસ કરીને બ્યુટી પાર્લર કામ કરતો હોય તો તેને તેની કીટ એટલે કે સાધનો ખરીદવા માટે સરકાર પૈસા આપી રહી છે. રાજ્યમાં મિત્રો મહેનતુ કારીગરો આર્થિક રીતે વધુ પગભર થઈ શકે અને પોતાનું ગુજરાન ચલાવી શકે તે માટે ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાની અંદર મિત્રો દૂધ દહીં વેચનાર એટલે કે ડેરી ઉદ્યોગથી લઈને ભરતકામ, બ્યુટી પાર્લર, પાપડ બનાવનાર લોકો, વાહન સર્વિસ રિપેરિંગ એટલે કે ગેરેજવાળાઓ, પ્લમ્બર એટલે કે પાણીની લાઇન ચેક કરનારાઓ, સેન્ટિંગ કામ, આ પ્રકારના મિત્રો અઢળક જે છે તે ધંધાઓનો સમાવેશ થયો છે. તેમાં અઢાર વર્ષથી લઈને સાઠ વર્ષની ઉંમરના જે છે તે કોઈ પણ પ્રકારના લોકો જે છે તે લાભ લઈ શકે. Gujarat dot government dot in નામની વેબસાઇટ પર જઈને મિત્રો તમે આ યોજનામાં અરજી કરી શકો. તેમાં મિત્રો તમે કોઈ પણ કારીગર સંબંધ આ કોઈ પણ આ જેટલા પણ મેં જણાવ્યા તેમાંથી કોઈ પણ ધંધો તમે કરતા હોય તેની સાથે મિત્રો અન્ય પણ કેટલાક ધંધાઓ તેમાં સંકળાયેલા છે તે તમે જોડાયેલા હોય તેની સાથે તો આ યોજનાનું ફોર્મ તમે ભરી શકો અને તમારા ધંધાને સંબંધિત તમારે કોઈ પણ સાધનો ખરીદવા હોય તો તેના માટે ટૂલકીટ સહાય જે છે તે માનવ કલ્યાણ યોજના અંતર્ગત આપવામાં આવશે. મિત્રો ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લાંબા ગાળાની મંદી બાદ હવે મળશે રાહત. મિત્રો હીરા ઉદ્યોગ છેલ્લા બે થી અઢી વર્ષથી મંદીના માહોલમાં સપડાયો છે. માત્ર હીરા ઉદ્યોગો જ નહીં મિત્રો, તેની સાથે સાથે ટેક્સટાઇલ માર્કેટ અને ગુજરાતના ઘણા બધા અન્ય માર્કેટો પણ મંદીમાંથી ગુજરી રહ્યા છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો હાલમાં રિપોર્ટના કેટલાક ચોક્કસ આંકડાઓ સામે આવ્યા છે, જેમાં વાત કરીએ તો ચોક્કસ સાઇઝના હીરાના ભાવમાં વધારો થતાં હીરા ઉદ્યોગમાં ફરી એકવાર તેજીનો માહોલ મોકળો થયો છે. રિપોર્ટના અનુસાર મિત્રો વાત કરીએ તો રેપોપેટ રાઉન્ડ આકારના જે હીરા છે એટલે કે ગોળાકાર હીરાના ભાવમાં પણ વધારો થયો છે. હીરા ઉદ્યોગને મોટી રાહત મળી છે. તેની સાથે બાર પ્રકારના ટોટલ હીરાના ભાવમાં વધારો થતા દરેકે દરેક લોકોને જે છે તે આ મંદીમાંથી રાહત મળી છે. હીરામાં મિત્રો સાડા ત્રણ દિવસથી લઈને મિત્રો ઘણા બધી રાહતના સમાચાર જોવા મળી રહ્યા છે. ત્યારે તમને મિત્રો જણાવી દઈએ તો ઉદ્યોગકારોને આ ઉપરાંત બીજી સાઇઝના હીરામાં પણ ખાસ કરીને સારા ભાવ મળી રહ્યા છે. તેનાથી ગણી શકાય કે જે છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ હતો તેમાં થોડોક સવળાટ હવે જોવા મળ્યો છે. તેની સાથે ટેક્સટાઇલ માર્કેટમાં મિત્રો ફરી એકવાર મંદીનો માહોલ હજુ પણ યથાવત જોવા મળ્યો. ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જોઈ લે તો બાળકોને વાહન આપો તે પહેલા જોઈ લેજો. મિત્રો, આ સમાચાર દરેક ઘરના વડીલો માટે છે. વાહન ચલાવતી વખતે ડ્રાઇવિંગ લાયસન્સ હોવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, જેટલા પણ યુવાનો એવા છે કે જે લાયસન્સ વગર ગાડીઓ ચલાવે છે, તમારા ઘરમાં પણ જો તમે તમારા બાળકોને ગાડીઓ આપતા હોય તો હવે ચેતી જજો. જો અઢાર વર્ષથી ઓછી ઉંમરના લોકો વાહન ચલાવતા જોવા મળશે તો હવે જે છે તે કડક દંડ ઉઘરાવવામાં આવશે. પચીસ હજાર રૂપિયા સુધીનો દંડ તમારે ભરવો પડશે. આ ઉપરાંત એ વાહન જે માલિકનું હશે તે માલિકનું લાયસન્સ પણ રદ થઈ જશે અને જે બાળક જે છે તે અઢાર વર્ષની ન થયો હોય, લાયસન્સ ન હોય અને તો પણ ગાડી ચલાવતો હોય તેમને પણ પચીસ વર્ષનો ના થાય ત્યાં સુધી લાયસન્સ આપવામાં નહીં આવે. તો આ ત્રણ મોટા જે છે તે દંડ ફટકારવામાં આવશે. સૌથી પહેલાં તો પચીસ હજારનો દંડ, બીજો મોટો દંડ એ કે જે વાહન જે માલિકનું હશે તેમનું લાયસન્સ રદ થશે અને જે બાળક ગાડી ચલાવતો હશે તેમને પચીસ વર્ષ સુધી પણ લાયસન્સ આપવામાં નહીં આવે. તો મિત્રો, ખાસ તમારી ઘરે પણ જો બાળકો વાહન ચલાવતા હોય તો ચેતી જજો, કારણ કે આ દંડ ભારે પડી શકે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈ લે તો નવા નિયમ હેઠળ હવે લાયસન્સ, આધાર કાર્ડ અને આરસી બુકને લઈને મોટા ફેરફારો થઈ શકે. મિત્રો, યુનિયન રોડ ટ્રાન્સપોર્ટ સેક્રેટરી ઉમાશંકરે જાહેરાત કરી છે કે ડ્રાઇવિંગ લાયસન્સ અને આરસી બુકમાં એડ્રેસ જે પ્રમાણે આધાર કાર્ડમાં હોય તે મુજબ હોવું જરૂરી છે. એટલે કે તમારા આધાર કાર્ડની અંદર જે એડ્રેસ છપાયેલું હોય તે જ એડ્રેસ લાયસન્સ અને આરસી બુકમાં હોવું જરૂરી છે. ડ્રાઇવિંગ લાયસન્સ ધારકોએ મિત્રો પોતાનું નામ, સરનામું તથા મોબાઈલ નંબર અને અન્ય વિગતો પણ આધાર કાર્ડ મુજબ જ કરાવવાની રહેશે. એટલે કે આધાર કાર્ડની તમારી જે ડિટેલ હશે, નામ, સરનામું, એડ્રેસ, આ દરેક વસ્તુ same to same licence, Aadhaar card અને આરસી બુકમાં સેમ હોવી જોઈએ, એવો નિયમ લાવવા સરકાર વિચારી રહી છે. સરકારનું કહેવું એમ છે કે હાલમાં સરકાર પાસે બાર હજાર કરોડના ઈ ચલણો એવા પડ્યા છે કે જે મિત્રો વાહન ચાલકોએ ભર્યા નથી. એટલે કે સરકાર અત્યારે જે ઓનલાઈન મેમો આપે છે તે લોકો ભરતા નથી. તો ખાસ કરીને આ દરેક વસ્તુઓ સેમ કરવામાં આવે, એટલે કે આધાર કાર્ડ, આરસી બુક અને લાયસન્સમાં જો નામ સરખા કરવામાં આવે, દરેક અપડેટ કરવામાં આવે દરેક વસ્તુઓ, તો એવા લોકો કે જે આ ઓનલાઈન મેમો ઈ ચલણ આપવામાં આવે છે તે ભરતા નથી તેવા લોકોને પકડવામાં સરકારને સહાયતા મળે તે માટે મિત્રો આવનારા દિવસોમાં નામ અને એડ્રેસ અને દરેક વસ્તુઓ સમાન કરવામાં માટે અત્યારે જે છે તે મિત્રો વિચારણા થઈ રહી છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો મિત્રો, શું સરકારી યોજનાઓ બંધ થઈ જશે? મિત્રો, સરકારે આગામી નાણાકીય વર્ષના તમામ કેન્દ્રીય અને કેન્દ્રીય પ્રાયોજિત યોજનાઓને સમીક્ષા કરવામાં આવશે. એટલે કે સરકારે આ દરેકે દરેક જે યોજનાઓ છે તેની માટે ચર્ચાઓ હવે આવનારા અઠવાડિયાથી કરવામાં આવશે. તમને મિત્રો જણાવી દઈએ કે આવનારા અઠવાડિયા બાદ નાણાકીય નવું વર્ષ શરૂ થઈ ચૂક્યું થવાનું છે, એટલે કે એપ્રિલ મહિનાથી આ વર્ષનું નાણાકીય નવું વર્ષ ગણી શકાય. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને જેમાં ખર્ચની એટલે કે યોજનાઓના ખર્ચની ગુણવત્તા, ફંડના ઉપયોગ અને દરેક યોજનાના પરિણામો પર ભાર મૂકવામાં આવશે.
આ સમીક્ષા એટલે કે ચર્ચા મિત્રો દર પાંચ વર્ષે કરવામાં આવતી હોય છે. નવું નાણાકીય વર્ષ હવે શરૂ થવાનું છે, જેમાં અનેક પ્રકારના ફેરફારો જોવા મળશે. ખાસ મિત્રો એ વાત છે કે કેન્દ્ર સરકાર પણ આ નાણાકીય વર્ષમાં તેની કલ્યાણકારી યોજનાઓની સમીક્ષા કરવા જઈ રહી છે. નવા આંકડાઓ જાહેર થશે, કઈ યોજનાઓને કેટલો લાભ મળશે તે પણ જાહેર થશે. તેના પહેલા મિત્રો સુપ્રીમ કોર્ટ દ્વારા પણ ઘણી વખત મિત્રો એવી જાહેરાત કરવામાં આવી હતી કે સરકાર જે યોજનાઓ ચલાવે છે, જેવી કે મિત્રો મફત રાશન યોજના, તેવી યોજનાઓની ઉપર અંકુશ મેળવવો જોઈએ, કારણ કે આજે મફત પ્રકારની જેટલી પણ યોજનાઓ ચાલે છે તેનાથી જે છે તે બેરોજગાર લોકો છે તેને ફાયદો થવાનો નથી. મફત યોજનાઓની જગ્યાએ જે છે તે ખાસ કરીને નોકરી કેવી રીતના આપવી, રોજગાર કેવી રીતના આપવો તેના ઉપર ધ્યાન રાખવામાં આવે તો ખાસ કરીને બેરોજગાર લોકોને રાહત મળી શકે તેમ છે. ત્યારે મિત્રો જોવાનું રહ્યું કે આગામી સમયની અંદર હવે સરકારી યોજનાઓમાં શું વળાંક જોવા મળે છે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈ લઈએ તો મિત્રો બહેનોને મળશે બાર હજાર રૂપિયા સુધીની સહાય. મિત્રો નમોશ્રી યોજના વિશે જો તમને ના ખબર હોય તો જણાવી દઈએ કે આ નમોશ્રી યોજના અંતર્ગત સરકાર જે છે તે નક્કી કરેલી કેટેગરીની મહિલાઓને પ્રસૂતિ દરમિયાન સહાય આપે છે. ભારત સરકારે મિત્રો નક્કી કર્યા મુજબની S C S T B P L card ધારક, એનએફએસએ કાર્ડ ધારક, પીએમજયના લાભાર્થી અને દિવ્યાંગતા ધરાવતી બહેનો સહિતની અગિયાર કેટેગરીની બહેનોને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલ બાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. મિત્રો પહેલાં આ સહાય છ હજાર જ આપવામાં આવતી હતી, પરંતુ હવે આ પ્રસૂતિ સહાય નમોશ્રી યોજના અંતર્ગત બાર હજારની કરવામાં આવી. તો મિત્રો આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો એપ્રિલ મહિનાથી થશે પાંચ મોટા ફેરફારો. મિત્રો તમને જણાવી દઈએ કે માર્ચ મહિનો હવે પૂર્ણ થવા ઉપર આવ્યો છે, એપ્રિલ મહિનાની શરૂઆત થવાની છે. ત્યારે તેના પહેલા તમને જણાવી દઈએ કે આ એપ્રિલ મહિનાની અંદર જે છે તે પાંચ મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે, જેની અસર સીધી તમારે ખિસ્સા ઉપર પડવાની છે. તો મિત્રો વાત કરીએ તો સૌથી પહેલા તો મિત્રો મોટો ફેરફાર એ થવા જઈ રહ્યો છે કે એક એપ્રિલ બે હજાર પચીસથી જે છે તે આખા ભારત દેશની અંદર નવી ટેક્સ સ્ટ્રક્ચર લાગુ થવા જઈ રહી છે. એટલે કે જે મિત્રો કર તમે ભરો છો, જે ટેક્સ ભરો છો તેના જે નવા ફેરફારો થયા છે મિત્રો બજેટની અંદર તે એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થશે, જેમાં બાર લાખ રૂપિયા સુધી જો તમે વર્ષના કમાતા હશો, એટલે કે દર મહિને તમારો એક લાખથી ઓછો પગાર હશે તો મિત્રો તમારે ઇન્કમ ટેક્સનું ટેન્શન હવે એપ્રિલ મહિનાથી દૂર થઈ જશે. તમારે કોઈ પણ પ્રકારનો ટેક્સ અથવા તો કર ભરવો નહીં પડે. તેની સાથે મિત્રો એક એપ્રિલ બે હજાર પચીસથી જે છે તે કેટલાક બીજા પણ ફેરફારો થઈ રહ્યા છે, જેમ કે પેટ્રોલ અને ડીઝલના નવા ભાવો જાહેર થશે. તેની સાથે દર મહિનાની પહેલી તારીખે દરેક વસ્તુઓના નવા ભાવો જાહેર થતા હોય છે, જેમ કે ગેસ સિલિન્ડરના પણ નવા ભાવો જાહેર થતા હોય છે. ત્યારે મિત્રો બજેટ બાદ આ પહેલો જે છે તે મિત્રો ફેરફાર થવા જઈ રહ્યો છે. ત્યારે આ મહિને જે છે તે મિત્રો ગેસ સિલિન્ડર, પેટ્રોલ, ડીઝલના ભાવ ઘટે તેવી દરેક લોકોને આશા છે. ત્યારે એક એપ્રિલે ખબર પડી જશે કે શું શું ફેરફાર ભાવની અંદર થયા છે. તેની સાથે મિત્રો હોળીના વર્તારાને આધારે પણ એક મોટી આગાહી છે કે એપ્રિલ મહિનાની અંદર જે છે તે એક કમોસમી માવઠાનો રાઉન્ડ આવી શકે તેવી મિત્રો હોળીના જ્યોતના વર્તારાને આધારે આગાહી કરવામાં આવી છે.
તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો બોરવેલ નખાવા માટે નેવું ટકા જેટલી સબસિડી મળશે. મિત્રો, સુરતમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ આવ્યા હતા ત્યારે તેમણે મોટી જાહેરાત કરી હતી. આ જાહેરાત બાદ મિત્રો ખેડૂતોને ખૂબ જ મોટો ફાયદો થઈ શકે, કારણ કે જ્યારે મિત્રો સી આર પાટીલ સુરત આવ્યા હતા ત્યારે તેમણે ખેડૂતોને તેમના બંધ થઈ ગયેલા જૂના બોરવેલ એટલે કે ડાર શરૂ કરાવવા માટે નેવું ટકા જેટલી સબસિડી સહાય આપવામાં આવશે તેવી જાહેરાત કરી હતી. સી આર પાટીલે મિત્રો કહ્યું કે રાજ્યમાં પ્રથમ વખત ચોવીસ હજાર જેટલા બોર બનાવવાનો સરકારનો સરકારનો સંકલ્પ છે. સી આર પાટીલે મિત્રો વધુમાં એમ પણ જણાવ્યું કે જ્યાં વધારે પાણી ભરાય છે ત્યાં બોર બનાવવાથી ખેડૂતોને બધા ઘણા બધા વધારે ફાયદાઓ મળશે. તેથી ખાસ કરીને મિત્રો સી આર પાટીલે જાહેરાત કરી હતી. જો મિત્રો બોર અથવા ડાર બનાવવા માટે નેવું ટકા સબસિડીની જો આવનારા દિવસમાં કોઈ મોટી મોટી નવી જાહેરાત થાય છે અને અરજીઓની પણ જો શરૂઆત થાય છે તો અમારા તરફથી તમને જણાવી આપવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઉનાળુ વેકેશન હવે આવવા જઈ રહ્યું છે ત્યારે બાળકો માટે અને પરિવારો માટે સરકારે જે છે તે નવી યોજનાની જાહેરાત કરી છે. આ યોજનાનું મિત્રો નામ છે મન ફાવે ત્યાં ફરો યોજના. ઉનાળુ વેકેશનને ધ્યાનમાં રાખીને મિત્રો ગુજરાત સરકારે મુસાફરો માટે આકર્ષક યોજના શરૂ કરી છે. વેકેશનનો ઉપયોગ કરીને પરિવારો જે છે તે યોગ્ય રીતે ફરી શકે સગવડતાની સાથે તે માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. મન ફાવે ત્યાં ફરો નામની આ યોજના હેઠળ મિત્રો ગુજરાતીઓ માત્ર ચારસો પચીસ રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયા સુધીમાં ચાર દિવસ અને સાત દિવસ સુધી ગુજરાતના કોઈ પણ ખૂણે મુસાફરી કરી શકશે. જેમાં મિત્રો ચારસો પચીસથી લઈને ચૌદસો પચાસ રૂપિયામાં લોકલ એક્સપ્રે એક્સપ્રેસ બસ એટલે કે એસસી અને એસટી દરેકે જેટલી પણ પ્રકારની મિત્રો આ એસી બસો છે તેમનો તમે લાભ લઈ શકશો, તેની સુવિધા ઉપલબ્ધ છે. આ સાથે સાથે મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાતમાં ગમે ત્યાં તમે ફરી શકો છો અને તેમાં કોઈ પણ પ્રકારની અગવડતા પણ નહીં પડે. બસ સ્ટેન્ડ પર જઈને વધારે માહિતી પણ તમે મેળવી શકો નજીકના બસ સ્ટેન્ડ ઉપર જઈને. તો જો મિત્રો આ ઉનાળા વેકેશનમાં તમારી કોઈ પણ જગ્યાએ ફરવા જવાની ઈચ્છા હોય તો માત્ર ને માત્ર ચારસો રૂપિયાથી લઈને ચૌદસો પચાસ રૂપિયા સુધીમાં ચારથી સાત દિવસ સુધી તમે ગુજરાતના ખૂણે ખૂણે ફરી શકો છો. તેથી મિત્રો ખાસ કરીને સરકારે આ યોજનાનો લાભ દરેક ગુજરાતીઓને આપ્યો. મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી. આપણે મિત્રો જણાવી દઈએ તો અત્યારે જે છે તે ટેકનોલોજીનો જમાનો આવી ગયો છે અને હવે આગામી દિવસોમાં જેટલા પણ લોકો આ ટેકનોલોજીનો ઉપયોગ કરશે તેમની આવક વધવાની છે અને જેટલા લોકો મિત્રો આ ટેકનોલોજીનો લાભ નથી લેતા તે મિત્રો આગળ વધી શકશે નહીં તેવું પણ મિત્રો આપણને જોવા મળી શકે. તેને લઈને મિત્રો મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે ખેડૂતો પણ કેવી રીતના આ ટેકનોલોજી અને અત્યારના આધુનિક પદ્ધતિનો ઉપયોગ કરીને પોતાની ખેતી સુધારી શકે અને આવક વધારી શકે તે માટે સરકારે જે છે તે ખાસ કરીને ક્રિકેટ ચોપાલ શરૂ કરી છે. આ એગ્રીકલ્ચર ચોપાલ નામનો જે મિત્રો શો છે તે ઓક્ટોબર શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે દર મહિને મિત્રો જે છે તે વૈજ્ઞાનિકો દ્વારા જે છે તે ખેડૂતોને અત્યારે આધુનિક પ્રકારની ખેતી કેવી રીતના કરવી અને ટેકનોલોજીનો કેમ વાપરવી તે શીખવાડવામાં આવશે. આ દરેક ખેડૂત ભાઈઓ જે છે તે દૂરદર્શન ઉપર પણ જોઈ શકશે અને રેડિયોના માધ્યમથી પણ સાંભળી શકશે. આધુનિક કૃષિ ચોપાલનો મિત્રો પ્રચાર એટલા માટે કરવામાં આવી રહ્યો છે કારણ કે આ કૃષિ ચોપાલ શોની અંદર ખેડૂતોને કઈ રીતના ટેકનોલોજીનો ઉપયોગ કરીને ખેતી કરવી તે પણ શીખવાડવામાં આવશે. તેની સાથે જેટલી પણ અન્ય યોજના છે તો આ યોજનાનો લાભ લઈને પણ ખેડૂતો કઈ રીતના આગળ વધી શકે તે પણ સમજાવવામાં આવશે.
તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એપ્રિલ મહિનામાં પંદર દિવસ બેંકોમાં રજા રહેવા જઈ રહી છે. તો મિત્રો, આવનારો મહિનો એટલે કે એપ્રિલ મહિનાની અંદર તમારે બેંક સંબંધિત કોઈ પણ કામ હોય તો આ સમાચાર જોઈને જજો, નહીતર તમારે બેંક ઉપર ધક્કો થવાનો છે. પંદર રજાઓ રહેવાની છે, તે કઈ કયા દિવસે રજા રહેશે તે પણ તમને સમજાવી દઉં. તો તારીખ એપ્રિલ મહિનાની અંદર તારીખ એક, છ, દસ, બાર, તેર, ચૌદ, પંદર, તેની સાથે સાથે તારીખ સોળ, અઢાર, વીસ, એકવીસ, છવ્વીસ, ઓગણત્રીસ અને ત્રીસ, આટલી તારીખો દરમિયાન જે છે તે એપ્રિલ મહિનાની અંદર બેંકમાં રજા રહેવાની છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં પણ તારીખ એક, છ, દસ, બાર, તેર, ચૌદ, અઢાર, વીસ, છવ્વીસ, ઓગણત્રીસના રોજ જે છે તે બેંકો બંધ રહેવાની છે અને ભારતની અંદર ટોટલ પંદર દિવસ અને ગુજરાતમાં ટોટલ દસ દિવસ જે છે તે એપ્રિલ મહિનામાં બેંકો બંધ રહેવાની છે. તો આ રજા યાદી જોઈને જવું, જેથી બેંકમાં જે છે તે ધક્કા ના થાય. તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મોદીજીની મોટી જાહેરાત. આપને મિત્રો જણાવી દઈએ તો મોદીજી દ્વારા જે છે તે મોટી જાહેરાત કરવામાં આવી છે. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી નિવેદન આપવા આવ્યા હતા ત્યારે તેમણે જણાવ્યું હતું કે ભારતના આઝાદીના સો વર્ષના અંતે જે છે તે ખાસ કરીને આઝાદીના સો વર્ષ મનાવશે, એટલે કે બે હજાર સુડતાલીસની આસપાસ જે છે તે ખાસ કરીને આપણો દેશ ઓગણીસો સુડતાલીસમાં આઝાદ થયો હતો, ત્યારબાદ બે હજાર સુડતાલીસમાં સો વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. ત્યાં સુધીમાં ભારત જે છે તે વિકસિત બની જાય તેવું અમારું લક્ષ્ય છે. તેથી જ અત્યારનો કાળ જે છે તે ભારત માટે અમૃતકાળ ગણવામાં આવે છે. તેમજ વિશ્વનું પાંચમું સૌથી મોટું અર્થતંત્ર અત્યારે ભારત છે, એટલે કે ભારત દેશનો સૌથી પાંચમો મોટો જે છે તે મહાસત્તા દેશ છે. મોદીજીએ જણાવ્યું કે આ સાથે જ આ પાંચમા નંબરથી ભારતને ત્રીજા નંબર ઉપર ટોપ ત્રણ દેશમાં લાવવામાં આવશે. સાથે જ બે હજાર સુડતાલીસ આવતાની સાથે જ, એટલે કે આઝાદીના સો વર્ષ પૂર્ણ થતાની સાથે જ ભારતની ગણતરી વિકસિત દેશમાં થાય તેવી પણ જે છે તે કોશિશ કરવામાં આવશે, તેવી મિત્રો મોદીજી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવેલ તો નવી યોજના જાહેરાત કરવામાં આવી છે, જેમાં બાર હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો, સરકાર જે છે તે ગરીબો અને જે મધ્યમ વર્ગના લોકો છે તેમના માટે અવારનવાર નવી યોજના લઈને આવતી હોય છે. ત્યારે ફેબ્રુઆરી બે હજાર પચીસની અંદર એટલે કે ગયા મહિને જ સરકારે નવી યોજનાની જાહેરાત કરી છે, જેમાં મિત્રો દિવ્યાંગોને વાર્ષિક બાર હજારની સહાય આપવામાં આવશે. દિવ્યાંગ જેટલા પણ મિત્રો ગુજરાતની અંદર રહેતા દિવ્યાંગ લોકો છે તે આ નવી યોજના કે જેનું નામ છે સંત સુખદાસ યોજના, તો આ સંત સુખદાસ યોજનાની લાભ લઈ શકે. તેની અંદર દર મહિને એક હજાર અને વર્ષના બાર હજાર રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. આ યોજના હેઠળ મિત્રો પંચ્યાસી હજારથી વધારે દિવ્યાંગ ભાઈઓ જે છે તે વાર્ષિક બાર હજાર રૂપિયાની સહાય આપવાની જોગવાઈ કરવામાં આવી છે. તો તમારા સંબંધમાં સગા સંબંધીઓમાં અથવા તમારા ઘરમાં કોઈ પણ આવા દિવ્યાંગ ભાઈઓ હોય તો મિત્રો તે આ યોજનાનું ફોર્મ ભરી શકે, તે માટે તેમને આ વિડીયો મોકલી દેજો.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો યુવાનોને દર મહિને ત્રણ હજાર રૂપિયા સહાય આપવામાં આવશે. વાસ્તવિકતા જોઈ લઈએ તો મિત્રો અત્યારે જે છે ખાસ કરીને અત્યારે મોદી સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી તેવો મિત્રો અત્યારે મેસેજ જે છે તે વોટ્સએપ ગ્રુપમાં આવ્યો છે. દરેક લોકોને, મોટાભાગના લોકોને મિત્રો આ મેસેજ મળ્યો છે, તમને પણ મળ્યો જ હશે. પ્રધાનમંત્રી બેરોજગાર ભથ્થું યોજના અંતર્ગત સરકાર જે છે તે બેરોજગાર યુવાનોને દર મહિને ત્રણ હજાર પાંચસો રૂપિયા આપશે તેવી જાહેરાત તે મેસેજમાં લખવામાં આવી છે અને તેની સાથે એક લિંક પણ મોકલવામાં આવી છે. તે લિંકથી મિત્રો તમે આ યોજનામાં અરજી કરી શકો. જ્યારે મિત્રો ફેક્ટ ચેક કરવામાં આવ્યું ત્યારે જાણ થઈ છે કે આ તદ્દન ફ્રોડ અને નકલી મેસેજ છે. તમારે મિત્રો ભૂલથી પણ આ લિંક ઉપર ક્લિક કરવી નહીં અને આવો મેસેજ આવે છે તો તેના ઉપર મિત્રો તમારે ભરોસો કરવો નહીં. ખાસ કરીને મિત્રો સરકાર યુવાનો માટે આવી કોઈ પણ યોજના ચલાવતી નથી કે જેમાં બેરોજગાર યુવાનોને દર મહિને પાંત્રીસો રૂપિયા મળે, તો ખાસ આવી ખોટી માહિતીથી બચીને રહેવું. મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો ઘરઘંટી ખરીદવા માટે સરકાર આપશે વીસ હજાર રૂપિયાની ભેટ. મિત્રો ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના જે છે તે ચલાવવામાં આવે છે. તે અંતર્ગત જેટલા પણ લોકો એવા છે કે મિત્રો જે પોતાનો રોજગાર મેળવી શકતા નથી તેમને વીસ હજાર રૂપિયા જેટલી સહાય આપવામાં આવે છે. આપણે મિત્રો જણાવી દઈએ કે આ યોજનાઓનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ગુજરાત અને ભારતના નાગરિકો ખાસ કરીને આર્થિક રીતે પછાત અને નબળા વર્ગોને સ્વરોજગાર લક્ષીની તકો મળી રહે અને મિત્રો તેમના જીવન ધોરણોમાં જે પણ ગુજરાન ચલાવવાને લગતો ખર્ચો છે તે નીકળી શકે. આ યોજના અંતર્ગત સરકાર જે છે તે ઘરઘંટી જ નહીં પરંતુ કેટલા પણ લોકોને જે છે આ રીતની સહાય આપી રહી છે. તેમાં મિત્રો સરકાર જે છે તે ઘરઘંટી ખરીદવા માટે સહાય એટલા માટે આપી રહી છે કે જેટલા પણ લોકો બેરોજગાર છે, ગરીબ છે તે મિત્રો જે છે તે સરકારની આ સહાયથી ઘરઘંટી ખરીદીને લોટ જે છે તે મિત્રો દળી શકે અને તે લોટ વેચીને પોતાનું ગુજરાન, પોતાનું ઘર ચલાવી શકે. તે માટે સરકાર ઘરઘંટી સહાય યોજના બે હજાર ચોવીસ અંતર્ગત વીસ હજાર રૂપિયા જેટલી સહાય આપી રહી છે.